પત્ની કે બાળકોના નવા નામ રેશન કાર્ડની અંદર દાખલ કરવા માટે જરૂરી આધાર અને પુરાવા: ફોર્મ અને ફોટાઓ, ચૂંટણી કાર્ડની નકલ, રેશન કાર્ડની નકલ, આધાર કાર્ડની નકલ, જન્મનો દાખલો, પત્નીનું નામ દાખલ કરવાનું હોય તો પિયર પક્ષમાંથી નામ કમીનો દાખલો. જો દોસ્તો, અમારો વીડિયો પસંદ હોય તો એક લાઈક જરૂર કરો તથા વિડીયોને Facebook, Twitter, WhatsApp, Google plus તથા અન્ય સોશિયલ મીડિયામાં શેર જરૂર કરો અને અમારા નવા વીડિયો માટે અમારી ગુજરાતી ટીપ ચેનલ સબસ્ક્રાઈબ કરો તથા તેની પાસેનું બેલ આઇકન જરૂર દબાવો, જેથી અમારા નવા વિડીયોની અપડેટ તમને ઈમેલ દ્વારા મળી શકે.